રાજકોટના ધોરાજીમાં ઝાંઝમેર ગામમાં ઉઠી પ્રદૂષણની ફરિયાદ. ગામની સીમમાં પ્રદૂષણ મુદ્દે ખેડૂતો અને ગ્રામજનો મેદાનમાં. સોફર અને પ્રોસેસ હાઉસમાંથી પ્રદૂષિત પાણી છોડાતું હોવાનો આરોપ. જેતપુર સાડી ઉદ્યોગને કારણે પ્રદૂષણ ફેલાતું હોવાના આરોપ.
માલધારી છે, અમારો માલ પાણી પીએ તો તરત આ મહિનો ન થાય, પંદર દી ન થાય તો મરી જાય. નહીં તો દવા મોકલો તો અમે એને પાઈ દઈને તો ફેસલો પડી જાય ટાઈમસર એમ.
આ પાણી ક્યાંથી આવે છે?
હા, આ પાણી ઘાટનું આવે છે. તો ઘાટનું તો અમે ગામના કઈ ગામના ઘણા જ્યાં જાય તો હા પાડે ન પાડે કે હા અમે બંધ કરશું, પણ બંધ નથી કરતા.
ધોલાઈનો પ્રોસેસ યુનિટ આવેલો છે, જેનું કેમિકલ યુક્ત પાણી રોકડામાં છોડવામાં આવે છે, જે અમારા કુવાને બોરને ખરાબ રીતે પાણી ઉતરતા અમારી જમીનનો પાક નિષ્ફળ જાય છે. આ રજૂઆત ઉચ્ચ કક્ષાએ અવારનવાર કરતા કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. ચાર થી પાંચ વખત અમે રજૂઆત.
અત્યારે જે આપણે ખેડૂતને પાકને પાવાનો પણ પાક પણ ભરી જાય છે. પશુપાલન અટાણે જે પાણી પીએ છે તો બીમાર પડી જાય છે. અને અત્યારે જે અટાણે મોટર ઉતારેલી છે દારમાં, એ પણ સડીને અંદર પડી જાય છે. બહુ ખરાબ પાણી આવે છે અને પ્રદૂષણયુક્ત પાણી છે. આ લોકો ચોમાસામાં અત્યારે પાણી છોડે છે અને આ લોકો બધું પાણી જે આવે છે અમારા ડેમમાં આવે છે અને અત્યારે રોગચાળો ફાટી નીકળે છે. બહુ જૂનો પ્રશ્ન છે અને આ સોળવદર ગામમાં છે આ ઘાટ અને અંદાજે વીસેક વર્ષ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.